વાત કરીએ સમાચારમાં આગળ તો લાખણી તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવ કાર્યક્રમ અંતર્ગત દિવ્યાંગ લોકોની દિવ્યાંગતા પ્રમાણપત્ર માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પનું આયોજન લાખણી આરોગ્ય અધિકારી ડોક્ટર રાજેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ધારાસભ્ય કેશાજી ચૌહાણના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં લાખણી તાલુકામાં આવતા ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લાભાર્થીઓ પણ હાજર રહ્યા હતા.
સોલંકી ગુમસુર, જેના પાસે ટોકન છે એ લોકો અહીંયા.
આયુષ્માન ભારત યોજના અંતર્ગત આજે લાખણી સીએચસી ખાતે લાખણી તાલુકાના દિવ્યાંગ ભાઈ બહેનોને દિવ્યાંગતાના પ્રમાણપત્રો મળી રહે હેતુસર આજે આ સીએચસી ખાતે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન એ આરોગ્ય વિભાગ, અહીંના ટીએચઓ, મેડિકલ ઓફિસર, લાખણી તાલુકા ભારતીય જનતા પાર્ટીના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને આ કેમ્પની અંદર બહુ બહોળી સંખ્યામાં ભાઈ બહેનો ભાગ લઈ રહ્યા છે. એ સૌને પાર્ટી વતી, મારા વતી, આપ સૌના વતી, આ વિસ્તારની જનતા વતી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે જીવનમાં એવો સુખી થાય, સરકારની યોજનાઓનો લાભ મેળવીને દિવ્યાંગ ભાઈ બહેનો પણ એ પગભર બને એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને આ કેમ્પનું આયોજન કરવા બદલ લાખણી તાલુકા ભારતીય જનતા પાર્ટી અને આ વિસ્તારના ટીએચઓ, મેડિકલ ઓફિસર શ્રી અને સીડીએચઓ એ દરેકનો હું આભાર વ્યક્ત કરું છું.